ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. વાગી ગયા છે સવારે 6, પહોંચી ગયા છે ખોડિયાર મંદિર Ahmedabad. હવે ખાસું મસ્કાબન બસ્કાબન અને પછી જાશું ઘરે. ફેસ ઉપર ન જોતા, કારણ કે હજી બસમાંથી ઉતર્યા છે એટલે. બાકી નાહી ધોઈને તૈયાર થઈને મળીએ. હમણાં મસ્કાબન ખાય ને એટલે બતાવીએ. ચાલો મિત્રો, મસ્કાબન ખાવા આવી ગયા છે, બનાવે. જો આપણે છે ને સિમ્પલ બટર વાળું લીધું છે. અમારે મસ્કાબન આવી ગયું છે રેડી થઈને, ખાઈએ ને જાય પછી ઘરે. હાલો તો મિત્રો, સવાર સવારમાં મસ્કાબન ખાઈ લીધું છે. આપને કાકાએ કીધું હતું કે સવાર સવારમાં મસ્કાબન ખવડાવશું, ખાધું છે. હવે એક છે ને અહીંયા જીવનવાડી છે ને, ઈડલી મળે છે. કાકાને કીધું છે ઈડલી ખવડાવજો. નાહી ધોઈને જ્યાં લગ્નમાં જવાનું છે ને ત્યાં ઈડલી ખાઈને જાવું આપણે. હાલો બાકી જઈએ છે ઘરે. જો કાકાનો છોકરો જાગતો હોય છે તો મળાવશું, બાકી જાગશે ને ત્યારે મળાવશું. ચાલો બહુ ધમાલી તો મજા આવશે. વાગી ગયા છે 9, હુવાઈ ગયું હતું થોડુંક જાજુ, જવાનું છે લગ્નમાં. હવે જોઈએ ત્યાં જઈને કોઈ કઈ કહે નહીં તો. બાકી કાકીએ છે ને હવાર હવારમાં ભાખરી બનાવી છે અને આ ખવડાવે છે. અને આ છે એને ધમાલી છોકરો, જો હાઈ કર.
હાય કર.
ડાયરેક્ટ ઉઠીને છે ને એના પપ્પા છે ને ખારી લેવા મોકલી દીધો હતો. હા તો ખાઈ લઈએ, જાય લગ્નમાં પછી. ચાલો જો કાકી હાટું હવારમાં મસ્કાબન લાવ્યા હતા, હવાર હવારમાં ચોકલેટ વાળું. આપણા સુરત વાળા હોય તો ન ખાય.
તમારા સુરતની નાન ખટે બતાય.
નાન ખટાઈ જો કાકા લઈ આવ્યા હતા કાકી હાટું. આપણે ફાઇનલી નીકળી ગયા છીએ, લગન બગન પતાવી દીધા છે, જમી લીધું છે. કાકા મૂકવા આવે છે, જવાનું છે સીટીએમ Ahmedabadના એક્સપ્રેસ હાઈવે ઉપર. ત્યાંથી હવે જે મળે ને એમાં બેસી જવાનું છે. નાના નાની ને બધા હારે છે. હવે આપણે જોઈએ કેટલા વાગે પહોંચશું, હું છે હું નહીં, કારણ કે ભયાનક જનક કહેવાય ને, ભયજનક એવડો એ છે ને કંટાળો આવવાનો છે, કારણ કે 7 વાગે ઠેઠ આપને સુરત પહોંચાડશે. ચાલો જે હશે એ બતાવશું. ફાઇનલી સીટીએમ આવી ગયા છીએ. આપણી બસ અહીંયા ઊભી છે. ચાલો અંદર બેસીને બતાવું. ચાલો વાગી ગયા છે 3:15 જેવું. બસ હવે ઠેઠ ઉપાડી છે. રસ્તામાં ક્યાંક હોટલ બોટલ ઊભા રહેવું તો મળશું, બાકી હુઈ જાવું. બાકી સુરત જઈને જોઈએ. Ahmedabad આમ છે ને એક બહુ ડખો સાલાવ છે ને, 2 વાગ્યાના બેસાડે પણ 3:30 4 વાગ્યા લગી બસ ન ઉપાડે. પાછા 8 વાગે ઉતારશે જગાત નાકા, ત્યાંથી પછી જવાનું રિક્ષામાં, એટલે ઘરે પહોંચશું 9 વાગશે. તો મળી હાલો રસ્તામાં કંઈક. વડોદરાવાળો એક્સપ્રેસ વે થઈ ગયો છે પૂરો, આવી ગયું છે ટોલ નાકું. હવે રાખશે હોટલે ઊભી, જોઈએ ક્યાં ઊભી રાખે છે. બાકી જો એક્સપ્રેસ વેનું ટોલ નાકું ગયું છે. હવે આ હાઈવે ઉપર તો કેટલું ટ્રાફિક હોય ખબર જ છે. બાકી એક્સપ્રેસ વે થઈ ગયો છે પૂરો. આપણે થોડીક ઊંઘ ખેંચી લીધી છે એટલે ઊંઘ નહીં આવે, એટલે આપણે છે ને કાંઈક ના કંઈક બતાવ્યા કરશું. ચાલો, આપણે અતાપી આવ્યા હતા ત્યારે વિમાનવાળી હોટલમાં ગયા હતા. એ હમણાં અહીંયા રસ્તામાં આવશે, બતાવું તમને. મિત્રો, એ વિમાનવાળું છે ને રેસ્ટોરન્ટ આવી ગયું છે. જોર્યું એ વિમાન છે ને, આપણે એ વખતે પાસે જ બતાવ્યું તો વખતે બસમાંથી બતાવ્યા, બહારથી જો આપણે અહીંયા આવ્યા હતા. વાગી ગયા છે 6, હોટલે ઊભા છે. આવડી આ બસમાં આવ્યા છે એ આપણે જોઈએ હવે કેટલા વાગે પહોંચાડે. અહીંયા ભરૂચ પાસે પહોંચ્યા છે. અહીંયાથી કમસે કમ 2 કલાક તો લાગશે. હાઈવે ઉપર જ રોકી છે. અને જો સુરત દાદા જવાનું, સુરત દાદાનો જવાનો ટાઈમ થઈ ગયો છે. જો કેટલા મસ્ત લાગે છે. ચાલો, કંઈ ખાવું હશે તો ખાશું, બાકી બેસીએ બસમાં. ચાલો, આપણે પહોંચી ગયા છીએ અંકલેશ્વર અને માસીને એ લોકો હારે હતા, ઉતરા છે, બતાવું હમણાં. માસીને એ લોકો ઉતરી ગયા છે. અંકલેશ્વર આવી ગયું છે. આ માસી છે. ચાલો, હવે અહીંયાથી આપણો કલાકનો રસ્તો છે, મળીએ સુરત જઈને. ચાલો, પહોંચી ગયા છીએ સુરત. જગાત નાકેથી રિક્ષામાં બેઠા છે, જઈએ છીએ. નાના નાની હારે છે, જોઈએ છે બહાર જમીન જવાનું જ, કારણ કે ઘરેથી બધા ગયા છે લગ્નમાં. હવે જ્યાં જમવા બેસું ત્યાં મળીએ. ચાલો, લાગી ગઈ હતી ભૂખ, આવી ગયા છીએ ખાવા હાટું. ઢોસા મંગાવ્યા હે, બીજું બધું આવે છે. બાકી ખાઈને હજી ઓલી ટ્રોફી આપણે લખાવડાવી હતી ને, એમાં બધું લખાવવાનું બાકી છે, તો આપણે હવે ત્યાં જવાનું છે. ત્યાં જઈએ અને ખાઈને. ચાલો, ધ્રુવભાઈ લેવા આવવાના છે. આપણે આવી ગયા છે ટ્રોફીમાં નામ લખાવવા માટે. અહીંયા હર્ષદભાઈ આવ્યા છે અમારી હારે. લખાવીએ ને પછી ઘરે જઈને વહેલા હુઈ જવાનું છે. આજે હાવ ઠાયકા છે. વાગી ગયા છે 11. અહીંયા ટ્રોફીનું કામ પતી ગયું છે, જઈએ છે ઘરે. બહુ જ થાકી ગયા છે, મોઢું ઉતરી ગયેલું લાગતું હોય છે. ઘરે જઈને કરશું વ્લોગની એન્ડ. ચાલો જઈએ ઘરે. ગયા છીએ ઘરે, કરશું સુવાની તૈયારી. થાકી ગયા છે. મળીએ કાલે સવારે. Tata, bye bye, see you, good night.